શ્રાવણ માસમાં આજે આપણે યાદ કરીએ ભગવાન પશુપતિનાથને સમર્પિત નાગા સાધુઓની ફોજે ધર્મ રક્ષણ માટે સત્તરમી અઢારમી સદીમાં તેત્રીસ યુદ્ધો લડાનું અને એમાં એક પણમાં હાર ન સ્વીકારી હોવાનું ઇતિહાસમાં અંકિત છે, જે વિષય ઉપર પ્રકાશ પાડીએ. ત્યારે વાત કરવી છે રાજસ્થાનના સિક્કર જિલ્લામાં આવેલ ખાટુશ્યામજીના મંદિરના રક્ષા કાજે સાતસો સાધુઓ દ્વારા અપાયેલી પ્રાણાહુતિની. સોળમી સદીના અંતમાં સંત શિરોમણી દાદુ દયાળના પટશિષ્ય યોગીરાજ સુંદરદાસજી મહારાજ દ્વારા શસ્ત્રધારી નાગા સાધુઓની ફૌજનું ગઠન કરવામાં આવ્યું હતું. આ યોગીરાજ શ્રી સુંદરદાસજી પૂર્વાશ્રમમાં બિકાનેરના રાજવી જેતસિંહના પુત્ર અને રાજવી કલ્યાણમલના લઘુબંધુ હતા. તેઓનું નામ ભીમરાજ હતું અને ભીમપુરી જાગીરના તેઓ સામંત હતા. ઇતિહાસકાર નોંધે છે કે બચપણથી ભક્તિ અને આધ્યાત્મિક માર્ગમાં તેઓ વ્યસ્ત હતા અને સંસારથી દૂર હતા, પણ સંજોગો વશાત મા બાપના આગ્રહથી તેમને લગ્ન લગ્ન કરવા પડેલા. તેઓની વીરતા અને પરાક્રમથી પ્રભાવિત થઈ મોગલ બાદશાહ અકબરે તેમને સેનાપતિ પદે નિયુક્ત કરેલા અને સેના સૈન્ય અભિયાન અંતર્ગત કાબુલ યુદ્ધ લડવા માટે મોકલે છે, જ્યાં અકબરના ઓરમાનભાઈ મિર્ઝા હાકીમ દિલ્હીની ગાદી મેળવવા વિદ્રોહ કરેલો હતો. વર્તમાન પાકિસ્તાનથી પંજાબમાં ભીમરાજ અને તેમના સાથી રાજા ચંદ્રસેનના નેતૃત્વમાં હકીમ મિર્ઝા સામે યુદ્ધ થાય છે. હકીમ મિર્ઝા હારે છે. હકીમ મિર્ઝા સમાધાન કરવા સામે આવતો હોય છે ત્યારે ઘાયલ ભીમરાજ મૂર્છિત થઈ જાય છે. ભીમરાજના સૈનિકોને હકીમ મિર્ઝા લડવાતો આવતો હોવાની અને પોતાના નાયક મૃત્યુ પામ્યાની ગેરસમજ થાય છે. સૈન્ય ભાગે છે અને ભીમપુર અને બિકાનેર આવી ભીમરાજની વીરગતિ પામ્યાના સમાચાર પહોંચાડે છે. તેમની પાછળ તેમની પત્ની રાણી સતી થાય છે. તેમનો પુત્ર નારાયણ દેવ ગાદીએ બેસે છે. આ બાજુ ચંદ્રસેનના સૈનિકો ઘાયલ ભીમરાજને ચંદ્રસેનની છાવણીમાં લઈ જાય છે, જ્યાં સારવાર કરે છે, તેઓ સ્વસ્થ થાય છે. હકીમ મિર્ઝા હાર સ્વીકારી દિલ્હીની આધીનતા સ્વીકારી સંધિ કરે છે. ભીમરાજ દિલ્હી આવી બાદશાહને મળે છે. અકબર તેઓનું સન્માન કરે છે. દિલ્હીથી તેઓ બિકાનેર જવા નીકળે છે અને વચ્ચે મથુરામાં દર્શન કાજે જાય છે. ત્યારે તેમને ત્યાં તેમનો રાહજ પુરોહિત પ્રહલાદદાસ મળે છે, જેઓ ભીમદેવનું શ્રાદ્ધ કરવા આવ્યા હોય છે. ભીમરાજ પંડિત પ્રહલાદને પૂછે છે કે અરે પંડિતજી, તમે અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે પંડિતજીનું હૃદય ભરાઈ જાય છે, આંખોમાં આંસુઓ છલકે છે અને તમામ વૃત્તાંત કહે છે. ત્યારે એ વૃત્તાંત કહ્યા બાદ કહે છે, મહારાજ હવે ઘરે પધારો. ત્યારે ભીમ કહે છે કે ભાઈ, ગૃહિણી વિના ઘર કેવા? હવે ઘરે જઈને શું કરવું છે? ઘર તો ગૃહિણીઓના હોય છે. હું હવે કોઈ ઉચ્ચ કોટીના સંતના શરણે જઈ ભજન કરીશ, આપ પધારો. ભીમરાજનો નિશ્ચય અને વૈરાગ્ય જોઈ પંડિત પ્રહલાદને પણ વૈરાગ્ય જાગે છે. એક વખત ઘરે જઈ વૃત્તાંત સંભળાવવા બાદ ભીમરાજ પાસે પરત આવે છે અને એકાદ વર્ષના અંતે તેઓ સાંભારમાં પધારેલ સંત દાદુ દયાળના દર્શને જાય છે. ભીમરાજનું સુદઢ અને સુંદર શરીર જોઈ સંત દાદુદાસ તેમને આવો સુંદર કહી અને આવકારે છે. ત્યારે દાદુદાસજી કહે ત્યારે તેઓ દાદુદાસજીને કહે છે કે મહારાજ, હું સુંદર નથી, હું બિકાનેરના રાજવી કલ્યાણમલનો ભાઈ ભીમરાજ છું. મને સંસારમાં વૈરાગ્ય ઉદ્ભવ્યો છે અને એટલે હું હવે સંન્યાસ લેવા માગું છું. ત્યારે દાદુદાસજી કહે છે, આપની પરવરિશ તો રાજમહેલમાં થઈ છે, ધર્મના નિર્વાહમાં કઈ રીતે કરશો? અને કહે છે કે દાદુ માર્ગ સાધુ કા ખરાલા દુહલા જાન, જીવત મૃતક હો ચલે રામ નામ નિશાન. ત્યારે ભીમરાજ કહે છે કે આપની કૃપાથી બધું જ થઈ રહેશે, આપ મને શિષ્ય બનાવો. આમ ફાગણ સુધી અષ્ટમી સંવંત સોળસો છવ્વીસ દાદુ શિષ્ય સુંદર ભયો ભેષ્ય વાક્ય જગદીશ. આમ સૌથી પ્રથમ શિષ્ય એટલે કે સૌથી મોટા શિષ્ય સુંદરદાસજી બન્યા હતા. ત્યારે પંડિત પ્રહલાદદાસ કહે છે કે હવે મને શિષ્ય બનાવો. ત્યારે દાદુદાસજી કહે છે કે ભાઈ, તને કેમ વૈરાગ્ય જાગ્યો? ત્યારે કહે છે કે મને ભીમરાજને જોઈને વૈરાગ્ય જાગ્યો. ત્યારે કહ્યું કે હવે તું ભીમરાજનો શિષ્ય બન. આમ સુંદરદાસજી ભીમરાજને પણ શિષ્ય બનાવે છે. હવે દાદુદાસજી કહે છે કે તમે સાધુ બન્યા પણ ત્યાગ શું કર્યો? ત્યારે સુંદરદાસજી કહે છે કે એક વસ્ત્ર અને પાંચ શસ્ત્ર સિવાય હું તમામ વસ્તુઓનો ત્યાગ કરું છું. ત્યારે દાદુદાસજી પૂછે છે કે શસ્ત્રો કેમ? તો સુંદરદાસજી કહે છે કે ધર્મ રક્ષા કાજે હું ક્ષત્રિય હોવાના નાતે શસ્ત્રો ધારણ કરી રાજ ઋષિનું જીવન ગાળવા માગું છું. આમ એક વસ્ત્ર અને પાંચ શસ્ત્ર ધારણ કરી ધર્મ રક્ષા કાજે શિષ્ય પ્રહલાદદાસને શસ્ત્ર સાધુઓની નાગા ફૌજનું ગઠન કરવા આદેશ કરે છે. પ્રહલાદ પ્રહલાદદાસજીની પાંચમી પેઢીએ રાજ ઋષિ હૃદયનાથે સમયની આવશ્યકતા સમજી ધર્મ રક્ષા માટે આ ફૌજને સૈન્યનું સ્વરૂપ આપ્યું હતું. આ સંતો શૂરવીરો, વિદ્વાન અને તપસ્વી હતા, જેમની ખ્યાતિને લઈ ગુરુ ગોવિંદસિંહ પણ સહયોગ માગવા નરેના પધારેલ. બસો વર્ષના ઇતિહાસમાં તેઓએ તેત્રીસ યુદ્ધો લડ્યા હતા. તેમણે સ્વાર્થ માટે એક પણ યુદ્ધ નહોતું કર્યું, કોઈને સતાવ્યા ન હતા, નિર્બળ લોકોને સાથ આપતા, ધર્મ યુદ્ધમાં રાજાઓને સાથ આપતા એટલે રાજાઓએ જાગીર અર્પણ કરેલ હતી. વિક્રમ સંવત અઢારસો છત્રીસમાં મોગલ સેનાપતિ મુર્તઝા અલી ખાન ભડેજ પચાસ હજારના મોગલ સૈન્ય સાથે જયપુર રાજ્ય ઉપર હુમલો કર્યો હતો. સમય માધોપુર લૂંટ્યું હતું અને ખાટુશ્યામનું મંદિર ધ્વંસ કરવા અને લૂંટવા મોગલ સેના આવી રહી હતી, ત્યારે સવાઈ પ્રતાપસિંહના નિવેદનને લઈ મહર્ષિ મંગળદાસજી સંત સેના લઈ ધર્મયુદ્ધ લડવા ખાટું પહોંચ્યા હોવાનું કહેવાય છે. જેઓ પોતાનું શીશ ઉતારી એક તરફ રાખી ભીષણ યુદ્ધ આદર્યું હતું અને આ યુદ્ધમાં સાતસો સંતો વીરગતિને પામ્યા હતા. મોગલ સેનાના એ વખતે ચારેક એક હજાર સૈનિકો કપાઈને મર્યા હતા. આતતાઈઓ જીવ બચાવવા ભાગી ગયા હતા. આમ રાષ્ટ્રધર્મની રક્ષા થઈ હતી અને તેમના શિષ્ય સંતોષદાસજીએ બનાવેલું ખાટુશ્યામ સ્થિત શીશ મંદિર અને જ્યાં ધડ પડ્યું હતું તે સમાધિ તેની સાક્ષી પૂરે છે. ભારત માતા કી જય.